અંકલેશ્વરના વિવિધ ગામોમાં 8 પ્રશ્નના તાલુકાના કક્ષાના સ્વાગત નિવારણ કાર્યક્રમના હકારાત્મક નિકાલ કરાયો હતો. અરજદાર દ્વારા રસ્તા, ગટર, કોમન પ્લોટમાં દબાણ સહિતના મુદ્દે ફરિયાદ કરી હતી. સંબંધિત વિભાગને દિન 7માં નિકાલ કરવા તાકીદ કરાઈ હતી. લોકોના પડતર પ્રશ્નોને નિકાલ માટે મુખ્યમંત્રી દ્વારા સ્વાગત કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે, જેમાં કોઈપણ અરજદાર વ્યક્તિગત પ્રશ્ન કે જેમાં કોર્ટ મેટર, નીતિ વિષયક અને સર્વિસ મેટર સિવાયના કામોને નિકાલ સંબંધિત કચેરીમાં થતો ન હોય તો તેવા કામોને નિકાલ માટે તાલુકા કક્ષાના સ્વાગત નિવારણ કાર્યક્રમ અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે યોજવામાં આવ્યો હતો. જિલ્લા આયોજન અધિકારીઓએ બી ગોહિલની અધ્યક્ષતામાં યોજવામાં આવેલા કાર્યક્રમમાં મામલતદાર કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. આ તકે અંકલેશ્વર તાલુકા મામલતદાર કચેરી ખાતે 8 જેટલી અરજીઓ અરજદારોને રૂબરૂ સાંભળી અરજદાર દ્વારા રજૂ થયેલ તમામ પ્રશ્નોને હકારાત્મક નિકાલ કરવામાં આવ્યા હતા. મુખ્યત્વે અંદાડા ગડખોલ ગામના કોમન પ્લોટમાં થયેલા દબાણ દૂર કરવા માટેના પ્રશ્નો, એક ગામમાં ઘર બાજુમાંથી પસાર થતા ગટર હટાવવા, અન્ય એક ગામમાં રસ્તા બાબતે તકરાર તેમજ પિરામણ ગામ ખાતે વીજપોલ સહિત નીતિ વિષયક પ્રશ્ન અનુલક્ષીને ફરિયાદ થઈ હતી, જે અંગે સંબંધિત વિભાગને દિન 7માં તેમની સમસ્યા હકારાત્મક ઉકેલે કરી આપવા અધ્યક્ષ એબી ગોહિલ દ્વારા તાકીદ કરાઈ હતી.
આજ રોજ અંકલેશ્વર તાલુકા સ્વાગતનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો, જેમાં કુલ 8 અરજીઓ આવેલ હતી. તે આઠે આઠ અરજીઓનો અરજદારોને સાંભળી અને નિયમાનુસાર તમામ અરજીઓનો હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે અને અરજદારોને પણ સંતોષકારક સાંભળી અને જવાબ પાઠવેલ છે.
હું અસલમ હાટિયા, રહેવાસી પિરામણ. આજ રોજ સ્વાગત કાર્યક્રમ હતો ગુજરાત સરકારનો. એમાં મારી રજૂઆત હતી, બે રજૂઆત હતી. એક રજૂઆત એનએચ હાઈવેથી પિરામણ ગમીનો જે રોડ ખરો ને તેની હતી અને બીજી અરજી જીઈબીના લાગતી હતી, નડતરરૂપ થાંભલા હટાવવા બાબતમાં અને લોખંડના જે પોલ ખરા ને એ બહુ ઘણા જંજીરે છે પિરામણ ગામ ખાતે, એની પણ હતી. તો ડીજીવીસીએલ તરફથી હકારાત્મક જવાબ અને મામલતદાર સાહેબ તરફથી સારો જવાબ આપેલો છે અને કામનો નિકાલ 5 દિવસમાં થઈ જશે એવો અમને વાયદો કરેલો છે.